મિત્રો, અમારા કૈલાસભાઈ અને રોહિતભાઈ નાવા ઉતરી ગયા છે. આ જો કેસલી કરડી ગઈ. ખાડીમાંથી આવતા હતા ને તો અમારા સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા. કેમ છે ભાઈ, મજામાં ને? સો હેલો દોસ્તો, back to my new video. તો સ્વાગત છે મારું બંગાજી વિડીયોમાં. તો બધીને ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી રામ. શું કહે મારી યુટ્યુબ ફેમિલી, મજામાં ને? તો ફાઇનલી મિત્રો, તમે ટ્રેલર તો જોયું હશે ને. તો ફાઇનલી મિત્રો, આપણે જવાનું છે આજ ખાડીમાં. તો વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવી, એક નંબર, કઈ ઘટે નહીં. તો વાગી રહ્યા છે સવારના 7:30. તો ચાલો નીકળીએ ખાડી બાજુ. મિત્રો, અમે ખાડીની કાંઠે પહોંચી ગયા છે. અમારી ગાડીના એ પાર્કિંગ કરી દીધી. તો મારી સાથે છે કૈલાસભાઈ, રોહિતભાઈ. તો હા, કેવું આવું છે પછી અમારી ખાડીનો નજારો. તો ચાલો આગળ જઈએ. ફાઇનલી મિત્રો, અમે ખાડીમાં પહોંચી ગયા છે ને આવીને અમે છે ને સારો બાંધી દઈએ આમાં, કેમ કે આ છે ને કરસલા પકડવાના ઓજાર છે. ઓજાર એટલે આશિયા છે. એમાં છે ને આ મગરા છે ને આમાં બાંધવા પડે, તો પછી કેસલા ખાવા આવે ને તો પછી કેસલા મરાય. તો હાલો સારો બાંધી દઈએ, પછી માંડીએ. એટલે મિત્રો, અમે છે ને અમારા આશિયામાં સારો બાંધી દીધો. આ એટલા છે એમાં બધા એમાં બાંધી દીધો છે. હા જો, એ સારો બાંધી દીધો છે. તો હવે કાંઈ આશિયું છે, મેન્ડલ છે, ઉપાડવા જઈએ. આવી રીતે કંઈક માંડેલ હોય પાણીમાં, પછી આવી રીતે ઉપાડવાના હોય. જો આ કસલી આવી. આવી રીતે કંઈક કેસલા પકડવાના હોય.
આ કસલી છે, કાદા કરોડ છે, આને કાદા કરોડ કહેવાય. આ કાદાની પાંડાની નીચે હોય ને એ કસલી છે.
ઈંડા છે શું એના?
અમારા ગામની ખાડી છે ને એક્ઝેક્ટ છે ને વણાકબારાની સામે છે. આ છે ને એ વણાકબારા છે. આ એટલું બધું આ બોટની જટી છે, આ બધી આ બોટું છે. અહીંથી પછી ફિશિંગ જાય બધા. આ ફરતે અમારા ગામની ખાડી છે. મિત્રો, અમે આશિયા માંડવાનું ચાલુ કરી દીધું છે. આ રોહિતભાઈ છે, આશિયા માંડે. કાંઈ આવી રીતે માંડવાના હોય. અત્યારે પાણીમાં માંડી દેવાના હોય, પછી 10-15 મિનિટ પછી જોવા આવવાનું હોય. 10-15 મિનિટ વેટ કરવો પડે, કેમ કે એમાં ખાવા આવે ને પછી જ કસલો આવે, ત્યાં સુધી ન આવે. આવી રીતે કંઈક માંડવાના હોય. આ અમારા કૈલાસભાઈ છે. પાણી બહુ વધારે આવી ગયા છે, તો અમે થોડાક છે ને લેટ થયા. આ એક માંડી દીધું છે. આમ થોડા થોડા ગાળે છે ને માંડવા પડે. એક આયા છે, એક બીજું આમ છે, એક હવે આગળ મૂકવાનું છે. આમાં છે ને સંપલ કે બૂટ કે પહેરીને આવવું પડે, નકર આમાં છે ને કાદા લાગી જાય તો પછી પગમાં લાગી ગયું હોય ને તો પછી કેવરા આવે. અમે આશિયા બાશિયા માંડીને પછી પાછા આવી ગયા દરમાંથી કસલિયું કાઢવા. તો અમારા રોહિતભાઈ છે, કંઈક કસલિયું કાઢે છે. આમ આવી રીતે દરમાં જ કાઢવાની હોય છે કે.
રોહિતભાઈ, ઠંડી લાગે છે હવે.
મિત્રો, આ કસલી નીકળી જાય ને એટલે તમને બતાવીએ. કંઈક આવી રીતે કાઢવાની હોય. ફાઇનલ મિત્રો, અમારા રોહિતભાઈ કસલી કાઢી લીધો, કઈ ઘટે નહીં, એક નંબર.
ઉડે તો જા.
બાપુ બાપુ બોલે તો જાઓ.
પાસ કેટલી નંબર વાળા.
આવી રીતે કંઈક કસલિયું કાઢે અમારા રોહિતભાઈ. હવે જોઈએ બીજી હોય તો. મિત્રો, અમારા કૈલાસભાઈ હવે કસલી કાઢે. કૈલાસભાઈ, કેમ થાય, કસલી નીકળીએ કે?
હા સુનભાઈ, બહુ ઊંડી છે.
હાલો.
મોલી છે.
મોલી છે ભાઈ. એક કસલી બીજી એક રોહિતભાઈ પકડી, એક કૈલાસભાઈ. કૈલાસભાઈ કાઢે પછી બતાવીએ.
મરી જાય.
વાંધો નહીં, ડેડ બોડી લઈ જાઓ ભાઈ.
મિત્રો, કૈલાસભાઈ છે ને કસલી કાઢે ને તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, કોમેન્ટ કરી દેજો.
અર્જુનભાઈ.
હા ભાઈ.
તમે જોઈ તો વિડીયો તો પહેલી વાર કસલી કાઢી.
હા, ફાઇનલી મિત્રો, અમારા કૈલાસભાઈએ કસલી કાઢી લીધી છે. એક નંબર હો ભાઈ.
ઉડે તો જાઓ.
તો બીજી કસલી કાઢી લીધી છે ફાઇનલી કૈલાસભાઈ અમારા. મિત્રો, પાછા અમારા રોહિતભાઈ છે ને કસલી કાઢે છે.
તો ફાઇનલ બે.
ફાઇનલી બે તો અમે પકડી લીધી છે, એક કૈલાસભાઈ, એક રોહિતભાઈએ. ને હવે ત્રીજી પકડેશ, કેમ થાય હવે જોઈએ.
રોહિતભાઈ છે કે નહીં?
દરમાલી.
શિયાળા ભાઈ તો. તો ફાઇનલી.
તો ફાઇનલી મિત્રો, અમારા રોહિતભાઈ ત્રીજી કસલી પકડી લીધી છે. કઈ ઘટે નહીં, એક નંબર.
મોડી નથી લાગતી કે કડવા તો વળે.
ગારાવાળી છે, સાફ કરે છે. એક નંબર. મિત્રો, અમે ચોથા દરવે આવી ગયા અને પાછા રોહિતભાઈ કાઢે છે. ત્રણ તો પકડી લીધી છે પાછી, ને હવે ચોથું દર જોઈશ, એમાં કસલી છે કે નથી જોઈએ. તો ફાઇનલી મિત્રો, ચોથી કસલી પર કાઢી લીધી અમારા રોહિતભાઈ. એક નંબર ભાઈ, કઈ ઘટે નહીં હો. આ ભાઈ છે ને ખાડીના કિમિયા છે, એક નંબર હો. કેસલાની તો બૂસ માર દે એટલે હાવ બૂસ માર દે, ખાડીને તો વેખીને ખાઈ જાય હો. એક નંબર હો ભાઈ.
રોહિતભાઈને કોરડી ખાઈ.
તો અમે દરમાંથી કસલી કાઢીને પછી અમારી જગ્યાએ આવી ગયા છે. તો પાણી બાણી પી લે, પાણી બાણી પીને પછી જોઈ લે. ને આ અમારા ગામનો છે ને ખારો હાલતો ને મીઠાનો, ત્યારના બધા મકાન છે. આ બધી જૂના છે, બહુ કેટલા વર્ષો થઈ ગયા, ઘણા વર્ષો થઈ ગયા, મને પણ યાદ નથી, મારો જન્મ નહોતો. આ બધી છે ને મકાનો આવ્યા હતા ખારાના, કંઈક આવા દેખાશે. અંદર આપણે જઈએ. અત્યારે તો છે ને વાવાઝોડાના ને બધી તૂટી ગયા છે. આવું કંઈક છે જો, ભૂત બંગલો કેમ હોય એના જેવું છે. અહીંથી પાછો બહાર રસ્તો નીકળે છે, પાછા બહારની જગ્યાએ આવી જાય. અમારા રોહિતભાઈ આઈસ્યુ ઉપાડે છે, હવે કેટલી આવે તો. ના ભાઈ, કંઈ આવ્યું નહીં, ખાલી નીકળ્યું, પાછું માની દેવાનું એને, કંઈ આવે નહીં તો. આ એક બીજું છે, અમારા કૈલાસભાઈ ઉપાડે છે. એ પગમાંય કંઈ આવ્યું નહીં, હાવ ખાલી છે. આવું કંઈક છે અમારે. તો એક નંબર નજારો આવે ને, કંઈ ઘટે નહીં. મિત્રો, અમારા કૈલાસભાઈએ ફાઇનલી કાઢી લીધો આશિયામાંથી કેસલો. એક નંબર, કંઈ ઘટે નહીં. તો મિત્રો, આપણે એક આશી જોવા જઈએ, રૂમાલ રૂમાલ બાંધી લઈએ, ટોપી બોપી, કેમ કે તડકો બહુ છે. કેમ કે આપણું છે ને કાંઈક થતું હોય ને તો કરાવા થાય, કેમ કે કાળા પડી ગયા હોય ને તો છોકરીઓ પાસે કહીને કાંઈક માગું નાખ્યું ને તો એમ કે આ છોકરો તો કાળો છે, તો પછી આપણે શું કરવું?
તારી વાત
તો ફાઇનલી મિત્રો, કસલી આવી ગઈ. એક નંબર, કાંઈ ઘટે નહીં હો, નાની એવી છે પણ નાની એવી કસલી આવી ગઈ. તો મિત્રો, આપણે બીજું આશી ઉપાડવા જાય, એમાં હું હોય જોઈએ. તો મિત્રો, ખાલી કઈ નહીં, હેવા છે. મિત્રો, અમારે રોહિતભાઈ ક્યારના મહેનત કરી રહ્યા છે,
સ્ટાર્ટ હવે વિડીયો ઉતરે તો ઉતરે.
હવે ક્યારે નીકળે કંઈ ખબર નહીં. હવે ફાઇનલી હવે નીકળવાની તૈયારી જ છે. બહુ મહેનત, અડધી કલાકથી મહેનત કરે છે આ કેસલીમાં, ક્યારની કવર આવે છે. તો ફાઇનલી અમારા રોહિતભાઈએ કેસલી કાઢી લીધી છે. એક નંબર હો,
કરડી ગઈ.
કઈ ઘટે નહીં. આ જો કેસલી કરડી ગઈ.
રસ્તા કટી જાય કાજે.
તો ફાઇનલી મિત્રો કાઢી લીધી હો, એના પગું જ નથી. અમારા કૈલાસભાઈએ ઘણી બધી ટ્રાય કરી પણ કસલી ન નીકળી. તો હવે રોહિતભાઈ આવ્યા, એ કે હું કાઢું આગો રે. તો મિત્રો, રોહિતભાઈએ કાઢી લીધી કસલી, એક નંબર, કઈ ઘટે નહીં. તો મિત્રો, અમારા કૈલાસભાઈ અને રોહિતભાઈ નાવા ઉતરી ગયા છે, કેમ કે આ ગારો ગારો થઈ ગયા છે ને, તો ના એ કે નાહી લઈએ પછી જાય. થોડીક ભૂખ લાગીશ તો શું કહેવાય કે બબલા લાવ્યા તો ખાઈ લઈએ. તમારા રોહિતભાઈ છે, કૈલાસભાઈ છે, તો બે નાશ હવે આવી ગયા છે ને. અમારા કૈલાસભાઈ હવે આશિયા ઉપાડે છે, તો ઉપાડો તો કૈલાસભાઈ, તો જોઈએ શું થાય. કેસલી મોટી બધી હતી પણ કૈલાસભાઈથી છે ને નીચે પડી ગઈ. હાલો, કઈ વાંધો નહીં. તો કસલા બસલા પકડી લીધા ને હવે લાગી છે ભૂખ, તો હવે બાલાજીના સેવ મમરા લાવે છે તીખા, તો નાસ્તો કરી લઈએ. તો હાલો નાસ્તો કરી લઈએ. નાસ્તો બસ્તો કરી લીધો, સેવ મમરા ખાઈ લીધા, પાણી બાણી પી લીધું ને બતાવીએ તમને એટલા કેસલા પકડે, એટલા કેસલા છે. તો હાલો હવે નીકળીએ ઘર બાજુ.
મિત્રો, ખાડીમાંથી આવી નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, જમી લીધું છે. તો વિડીયો બધાને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને જય શ્રી રામની સારી એવી કમેન્ટ કરી દેજો. તો મળીએ એકબીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
Yeah.